તો ખેડૂત મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે આપ સૌની પોતાની ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. તો ખેડૂત મિત્રો, આજની વિડીયોમાં આપણે જાણવાના છીએ સૌથી મહત્વપૂર્ણ માહિતી કે આપણે કોઈ પણ મકાન, દુકાન, ખુલ્લી જમીન કે ખેતીની જમીનનો દસ્તાવેજ કરાવીએ ત્યારે તેનો ખર્ચ કેટલો થયો તે આપણે જાણતા હોઈએ છીએ, પરંતુ આપણને એ નથી ખબર કે આ ખર્ચો કેવી રીતે કાઢવો, જેમાં કેટલો સરકારી ખર્ચ થશે, કેટલો વકીલનો ચાર્જ થશે, તેના વિશેની મહત્ત્વની વાત આપણે આજની આ વિડીયોમાં કરીએ. તેના પહેલાં જે કોઈ પણ ખેડૂત ભાઈઓ અમારી ચેનલ khedut online point પર નવા છે તેમને વિનંતી કે ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેના લીધે આવી જ મહત્ત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો ચાલો દોસ્તો, આજની આ વિડીયોને શરૂ કરીએ. તો ખેડૂત મિત્રો, હું આપને એક ઉદાહરણ દ્વારા સરળતાથી સમજાવું તો એક ખેતીની જમીન છે જેના સાત બારમાં ચોરસ મીટર એટલે કે જેને હેક્ટરારે કહેવામાં આવે છે તે માપ અને ગરવી ટુ પોઈન્ટ ઝીરો વેબસાઇટમાં દર્શાવવામાં આવેલા આપના સર્વે નંબરના એક મીટરનો ભાવ જે ગરવી ટુ પોઈન્ટ ઝીરોમાં દર્શાવવામાં આવેલો ભાવ છે તે આપણે ડબલ કરી લેવાનો છે, કારણ કે અત્યારે જંત્રી છે દોસ્તો તે ડબલ કરી દેવામાં આવી છે. તેથી આપ જે ગરવી ટુ પોઈન્ટ ઝીરો છે તેની અંદર તમારી જમીનનો ભાવ પણ દર્શાવવામાં આવે છે, તેમજ ઓનલાઈન જે એન્ટ્રી હોય છે રજિસ્ટ્રેશન ફીની તેમજ ઓનલાઈન ટોકનની તે આપ ગરવી ટુ પોઈન્ટ ઝીરો ઉપરથી જ લઈ શકો છો, પરંતુ ત્યાં આપ સૌને જંત્રી છે તે પણ જોવા મળી જશે. તો તે જગ્યાએ તમારે ભાવ જોવાનો છે અને તે ભાવ છે તે આપણે ડબલ કરી લેવાનો છે અને ત્યારબાદ દોસ્તો તે ડબલ ભાવ છે તે ભાવને ગુણ્યા તેટલા હેક્ટર છે તે આપણે કરવાના છે. હવે તમે બરાબર કરશો એટલે આપની ખેતીની જમીનની જંત્રી નીકળશે, તે જંત્રીને ગુણ્યા ચાર પોઈન્ટ નવ ટકા આપણે કરવાના રહેશે. તો ચાર પોઈન્ટ નવ ટકા કર્યા બાદ દોસ્તો જે આપ સૌની સામે આંકડો આવે તે આપ સૌની સ્ટેમ્પ ડ્યુટી હશે. તો સ્ટેમ્પ ડ્યુટી તેવી રીતે કાઢવાની છે જેવી રીતે મેં આપ સૌને જણાવ્યું દોસ્તો કે ભાવ છે, ભાવ ડબલ લેવાનો છે, તેને ગુણાકાર તમારે કરવાના છે જમીનનું માપ, અને જમીનનું માપ તમે ગુણાકાર કરશો અને બરાબર કરશો એટલે તમારી સામે આવી જશે જમીનની જંત્રી. હવે જમીનની જંત્રી છે તેને ગુણ્યા કેટલા કરવાના છે આપણે ચાર પોઈન્ટ નવ ટકા. ચાર પોઈન્ટ નવ ટકા કરશો એટલે દોસ્તો તમારી જમીનની જેટલી પણ સ્ટેમ્પ ડ્યુટી હશે વાપરવાની તે સ્ટેમ્પ ડ્યુટી છે તે નીકળી જશે. તો આ સૂત્રને તમે ખાસ કરીને યાદ રાખી લેજો દોસ્તો. તો આ સૌથી પહેલું સરકારી ભરણું થયું જે આપણે દસ્તાવેજ સમયે ભરવાનું રહેશે. ત્યારબાદ દોસ્તો આપ સૌની સામે આવે છે રજિસ્ટ્રેશન ફી. આ રજિસ્ટ્રેશન ફી પણ ઓનલાઈન જ આપણે ભરવાની હોય છે. તો જેમાં આપણે કેવી રીતે કાઢી શકીએ છીએ, જેમાં આપણે દસ્તાવેજમાં દર્શાવવામાં આવેલી જે અવેજની રકમ છે, એટલે કે જેટલા તમે ચેક દેખાડો છો, વ્હાઇટ દેખાડો છો, તે એન્ટ્રી છે, તે રકમ છે તે તમે દસ્તાવેજમાં દર્શાવો છો. તે પાંચ લાખ પણ હોઈ શકે, દસ લાખ પણ હોઈ શકે, અઢાર લાખ પણ હોઈ શકે. જે તમે અવેજની રકમ બતાડેલી છે દોસ્તો તેને ગુણાકાર કરવાના છે તમારે એક ટકો. એક ટકો દોસ્તો રજિસ્ટ્રેશન ફી છે. જો જેન્ટ્સ હોય તો તેને એક ટકો નોંધણી ફી છે તે ભરવાની હોય છે, પરંતુ જો લેડીઝ હોય તો આ એક ટકો નોંધણી ફી છે તે માફી કરી દેવામાં આવે છે. તેને ફક્ત પેજીસના પૈસા જ તે લેડીઝને ભરવાના હોય.
જો જેન્ટ્સ હોય તો તે વ્યક્તિ છે તેમને એક ટકો નોંધણી ફી ભરવી પડશે. તેમજ જો લેડીઝને જેન્ટ્સ બંને ખરીદતા હોય તો તમારે ફરજિયાત એક ટકો છે તે નોંધણી ફી ભરવી પડશે, તેમાં કોઈ માફી આપવામાં આવશે નહીં. તો હવે દોસ્તો, હું આપ સૌને જણાવી દઉં કે એક ટકો જે નોંધણી ફી આવે છે તેને પ્લસ આપે કરવાના છે. દસ્તાવેજના જેટલા પણ પેજ હોય તે પેજ તમારે એડ કરી દેવાના છે. એક પેજના વીસ રૂપિયા થશે દોસ્તો. તો જેટલા દસ્તાવેજની અંદર તમે પેજ વાપરો છો તેનો તમારે હિસાબ કરી લેવાનો છે અને હિસાબ કર્યા બાદ દોસ્તો તમારે જેટલા પણ પેજ હોય તેટલા પેજ આની સાથે પ્લસ કરી દેવાના છે. જે એક ટકો નોંધણી ફી આવી છે તેની સાથે તમારે પ્લસ કરી દેવાના છે, એટલા માટે તેટલા પૈસા આપણે ભરવાના રહેશે ઓનલાઈન. તો દોસ્તો, આ બે સરકારી ભરણા થઈ ગયા. રજિસ્ટ્રેશન ફી તેમજ સ્ટેમ્પ ડ્યુટી છે તે આપણે ઓનલાઈન ભરવાની રહેશે, તેનું આપણે સરકારી ભરણું કહેવામાં આવે છે. હવે દોસ્તો, આ બંને સરકારી ભરણા બાદ તમારે જે વધારાનો ચાર્જ હોય છે, એટલે કે વકીલનો ચાર્જ હોય છે, તે આપણે ઉપરનો ચાર્જ હોય છે, તે હું આપ સૌને આની અંદર નહીં કહી શકું, કારણ કે બધાના ચાર્જ અલગ અલગ હોય એટલા માટે. સરકારી ભરણાની મેં વાત કરી કે તમે તેવી રીતનો હિસાબ કાઢી શકો છો. બાકી વકીલને જે કાંઈ પણ અલગથી રકમ આપવાની હોય તે તમામ વકીલોની અલગ અલગ ફી હોય છે, અલગ અલગ ચાર્જ હોય છે, તો તે પ્રમાણે તમારે નક્કી કરવાનું રહેશે કે કયા વકીલની કેટલી ફી છે. મેં ખાલી આપ સૌને શીખવ્યું કે સ્ટેમ્પ ડ્યુટી કેવી રીતે કાઢવાની તમારે અને રજિસ્ટ્રેશન ફી છે તે કેવી રીતે કાઢવાની, જે બંનેના આધારે તમે દસ્તાવેજનો ખર્ચો છે તે આખો સરેરાશ મેળવી શકો છો. તો ખેડૂત મિત્રો, આ હતી આજની સૌથી મોટી અને મહત્વપૂર્ણ માહિતી. આશા કરું છું કે આપ સૌને આજનો આ મહત્વનો વિડીયો પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.